નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું ભવ્ય સ્વાગત. વડોદરા શહેરમાં પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદી માટે યોજાયેલ ભવ્ય રોડ શોમાં શહેરીજનો ભારે ઉત્સાહ સાથે ઉમટી પડ્યા હતા. હાથમાં તિરંગા સાથે "ભારત માતા કી જયના નારા સાથે દેશભક્તિનો માહોલ જામ્યો હતો.
વંદે ભારત માતા કી.